હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું Dipeek@'s કિચનમાં. અને આજે આપણે બનાવવાના છીએ ભરેલી દૂધીનું શાક, એટલે કે દૂધીના લાચરા. કાઠિયાવાડીમાં આને દૂધીના લાચરા કહેવામાં આવે છે. તો ચાલો આપણે કઈ રીતે આજે દૂધીને પણ ભરીને બનાવીશું. તો એના માટે મેં અહીંયા એક મીડિયમ સાઇઝની દૂધી લીધી છે. દૂધી એકદમ કૂણી હોવી જોઈએ, એમાં બીજનો ભાગ ન હોવો જોઈએ, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. કૂણી દૂધી હશે તો એકદમ સરસ રીતે ચડી પણ જશે અને સરસ એવી આપણા દૂધીના લાચરા છે એ બનીને રેડી થઈ જવાના છે. તો અહીંયા દૂધીની આપણે છાલ ઉતારી લેવાની છે. હવે તમે એ વિચારતા હશો કે આપણે ભરેલા રીંગણ, ભરેલા કારેલાના અલગ અલગ ભરેલા શાક ખાધા, પણ આ દૂધીને પણ ભરીને બનાવવાનું? તો હા, પહેલીવાર જ્યારે મેં પણ સાંભળ્યું હતું ને ત્યારે હું પણ ઘડીક ચોંકી ગઈ હતી કે યાર દૂધી કઈ રીતે ભરીને બનાવવાની. તો આ વાત હું તમને હવે આગળ જણાવીશ. તો એના માટે તમારે પૂરો વિડીયો જુઓ અને પછી સાંભળો કે મેં કઈ રીતે દૂધીના લાચરા અને એટલે કે દૂધી ભરેલી દૂધીનું શાક કઈ રીતે બનાવતા શીખી અને શું થયું હતું. તો હવે જે દૂધી છે એને આવી રીતે આપણે ટુકડાઓ કરી લેવાની છે અને આ રીતે એનો કટ લગાવી દેવાનું છે. તો બધી દૂધીના ટુકડા કર્યા બાદમાં આ રીતે બધી દૂધીની અંદર મેં કટ લગાવી દીધા છે કે આસાનીથી આપણે બધી દૂધીને આપણે ભરી શકીએ, એના ટુકડામાં મસાલો ભરી શકીએ. તો આ દૂધીનું શાક છે એ કાઠિયાવાડી એટલે કે મારા સાસુને એ લોકો છે ત્યાં આગળ આ દૂધીના લાચરા કહેવાય છે. તો એ લોકો ખૂબ બનાવે છે અને બધા શાક એમના ઘરમાં એટલે કે અમારા ઘરમાં બધા જ શાક પહેલેથી ભરીને વધારે બનાવાય છે. તો આપણી દૂધી છે એ પણ સરસ રીતે કટ થઈ ગઈ છે, એટલે તમે જોઈ શકો છો કે આમાં મસાલો પણ સરસ રીતે ભરાઈ જવાનો છે. તો હવે આપણે જે દૂધીમાં ભરવા માટેનો મસાલો રેડી કરીએ. તો એક ખાંડણીની અંદર થોડા શિંગદાણા, લસણ અને મરચાં લીધા છે. તમે આમાં આદું પણ એડ કરી શકો છો. હવે આપણે થોડું મીઠું એડ કરી અને આ બધા જે લસણ, મરચાં અને શિંગદાણા છે એને સરસ રીતે આપણે પહેલાં ખાંડી લેવાના છે. તો એનો એકદમ આવી રીતે ભૂકો થઈ જાય એટલે કે ખંડાઈ જાય. આમાં આપણે બેસનનો એટલે કે ચણાના લોટનો યુઝ કરવાનો નથી. ચણાના લોટના યુઝ વગર પણ તમે અમુક શાક છે એ ભરીને પણ બનાવી શકો છો અને ચણાના લોટ વગર પણ આપણો મસાલો પણ એટલો જ ટેસ્ટી બને છે. તો અહીંયા જે આપણે લસણ, મરચાં અને શિંગદાણા વાટીને રાખ્યા છે એને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ અને હવે આ પ્લેટમાં આપણે બધા મસાલા કરી દઈશું. તો આ મસાલો છે એ ટેસ્ટમાં એટલો સરસ લાગવાનો છે જ્યારે આપણે શાક એટલે કે દૂધી ભરેલાનું શાક રેડી થવાનું છે ત્યારે. હવે આપણે બધા મસાલા કરી લઈએ. તો લસણ, મરચાં અને શિંગદાણાની પેસ્ટ તો તૈયાર જ છે. એની અંદર આપણે હળદર, ધાણા જીરું અને લાલ મરચું એડ કરી લીધું છે. ધાણા જીરું 2 ચમચી છે, અડધી ચમચીથી થોડું ઓછું હળદર અને 2 ચમચી જેટલું લાલ મરચું છે. ત્યારબાદ એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈએ અને સમારેલા ધાણા એડ કરી લીધા છે. હવે આમાં આપણે થોડું તેલ ઉમેરીશું, પરંતુ અહીંયા અડધી ચમચીથી થોડું વધારે જ તેલ લેવાનું છે.
બહુ વધારે પડતું તેલ લેવાનું નથી, કારણ કે આપણે જે આ સીંગદાણા અને એ બધું આપણે પીસ્યું ને એમાં જ થોડું ભીનાશ આવી ગઈ, એટલે કે બાઇન્ડિંગ મસાલાની સરસ રીતે થઈ જવાની છે. હવે આપણે આને મિક્સ કરી લઈએ. તો બધું છે એ સરસ રીતે મિક્સ કરી લેવાના છે બધા મસાલા. મારે આ ડીશ છે થોડી નાની પડી હતી, પરંતુ એકદમ બધો મસાલો છે એ મેં મિક્સ કરી જ લીધો હતો. તો આપણો આ મસાલો છે જે લાચરા માટેનો, એટલે કે ભરેલી દૂધી બનાવવા માટેનો મસાલો એકદમ રેડી થઈ ગયો છે. આમાં આપણે બેસનનો યુઝ કરવાનો નથી. હવે આપણી જે આ દૂધી છે એને આ રીતે જે કટ છે એના ભાગથી થોડું વધારે આપણે એને બળ આપીને ખોલવા પડશે, કારણ કે આ દૂધી છે કૂણી દૂધી હોય છે એમાં કટ લગાવીએ છીએ, પરંતુ ધ્યાન રાખવાનું કે તૂટી ન જાય. તો આ રીતે જે આપણે બે કટ લગાવ્યા હતા એક ટુકડાની અંદર, એમાં આપણે આ મસાલો છે એ આપણે ભરી લેવાનો છે. તો આ રીતે એકદમ ટાઈટથી દબાવીને આ બધો મસાલો આપણે આમાં ભરવાનો છે. હા, થોડી એમ તકલીફ એટલે કે થોડી તો મહેનત કરવી પડશે, કારણ કે જે આપણે કટ લગાવીએ છીએ જ્યારે અને દૂધી ભરીએ છીએ ત્યારે એકદમ વજન આપીને એને ખોલવું પડે છે. અમુક વખત એવું લાગે છે કે તૂટી પણ જશે દૂધી વચ્ચેથી. તો આને આપણે સહેજ પ્રેસ કરીએ અને દબાવીને બધો મસાલો છે એ બંને કટની અંદર સરસ રીતે ભરી લેવાનો છે. તો આજે બધી દૂધી છે એ આ રીતે ભરાઈ અને રેડી થઈ ગઈ છે અને થોડો મસાલો પણ 2 ચમચી જેટલો વધ્યો છે. મસાલો થોડો એટલો સરસ લાગશે ને શાકમાં કે આ મસાલો થોડો વધારે તમે બનાવશો અને ઉપરથી પણ બીજી વખત બનાવશો ત્યારે એડ કરશો. તો હવે આપણે આ શાક કુકરમાં વઘારવાનું છે, એટલે કે કુકરમાં બનાવવાનું છે. તમે છાલિયામાં, કઢાઈમાં વઘારી શકો છો, પરંતુ કુકરમાં એકદમ જલ્દીથી બની જશે. તો કુકરની અંદર આપણે થોડું તેલ લઈ લીધું છે અને એમાં રાઈ, થોડું જીરું અને હિંગ એડ કરી લીધી છે. આમાં આપણે ટમેટાનો યુઝ કરીશું, ડુંગળીનો યુઝ નથી કરવાનો. જો હા, તમને ફાવે તો તમે ડુંગળીનો પણ યુઝ કરી શકો છો, પરંતુ અહીંયા મેં ટમેટાથી વઘાર કર્યો છે. તો આપણે ઝીણા ટમેટાં છે એને સાંતળી લેવાના છે તેલની અંદર સરસ રીતે. વધારે નહીં સાંતળો તો પણ કુકરમાં સીટી વાગવાની છે, એટલે કે સીટીમાં ઓટોમેટિક બફાવાનું જ છે બધું શાક. તો હવે આપણે તેલ સરસ થઈ ગયું છે, ટમેટાં પણ સરસ થઈ ગયા છે. તો હવે આપણે એની અંદર જે ભરેલી દૂધીના ટુકડા છે એ એડ કરી લઈશું એક એક કરીને. અને હા, જો તમે મારો વિડીયો ફર્સ્ટ ટાઈમ જુઓ છો, એટલે કે મારી ચેનલ પર પહેલી વાર આવ્યા છો, તો પ્લીઝ પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઈક કરો અને શેર જરૂરથી કરો. અને બધી રેસિપીઝ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો તો તમને બધી રેસિપી મારી જોવા મળશે. તો અહીંયા આપણા જે દૂધી ભરેલીના ટુકડા એડ કર્યા હતા એને એકદમ હળવા હાથથી, એટલે કે આ રીતે એકદમ હળવા હાથે ચમચાથી ફેરવવાના છે, એટલે કે બધો મસાલો છે એ બહાર નીકળી જાય નહીં. અને જે આ રીતે જો કોઈ ટુકડા છે ઊંધું થઈ ગયા હોય તો એને આવી રીતે ચમચાથી આપણે સહેજ સહેજ સીધા કરીને ઉપરની સાઈડ બધે બધો મસાલો રાખી દઈશું. હવે થોડું જે આપણે પાણી એની અંદર 1થી 2 ચમચા જેટલું પાણી એડ કરી લેવાનું છે. આમ તો દૂધીમાંથી શું છે કે પાણી છૂટું પડે જ છે, દૂધીમાં પાણીનો ભાગ હોય જ છે, એટલે આપણે એમાં 2 ચમચી જેટલું જ, 2 3 4 ચમચી એટલે કે 2 ચમચા જેટલું પાણી એડ કરી દઈશું અને એને આપણે સરસ રીતે પહેલાં મિક્સ કરી લેવાનું છે. અને બધા જેટલા દૂધીના જે ભાગ છે કે દૂધીના ટુકડા જે ઊંધા થયેલા છે એને આપણે આવી રીતે સીધા કરી અને પછી એને ઢાંકણ બંધ કરી 3થી 4 સીટી વગાડી લેવાની છે. એટલે જ્યાં સુધી આપણી દૂધી છે એ સરસ રીતે બફાઈ ન જાય અને મસાલો પણ સરસ રીતે પાકી ન જાય. તો 3થી 4 સીટી બાદ જ્યારે મેં આ કુકરનું ઢાંકણું ખોલ્યું તો તમે જોઈ શકો છો કે આપણા દૂધીના લાચરા એટલે કે ભરેલી દૂધી એકદમ સરસ રીતે રેડી થઈ ગઈ છે. પરંતુ હા, જ્યારે ગરમ ગરમ હોય ત્યારે જે મસાલો આપણો વધ્યો હતો એ આપણે આ કુકરની અંદર એડ કરી દઈશું અને એને સરસ રીતે આપણે ફેલાવી દઈશું અને ફરીથી ઢાંકણ બંધ કરી 3થી 4 મિનિટ માટે મૂકી દઈશું. ગેસ ઉપર મૂકવાનું નથી, એને આવી રીતે જ બહાર જ આપણે રાખી દઈશું. આ રીતે જ એને ઢાંકી અને એક જગ્યા ઉપર મૂકી દેવાનું છે અને 3થી 4 મિનિટ બાદ તમે જોઈ શકશો તો આપણો મસાલો છે એ પણ વરાળના ભાપના લીધે સરસ રીતે રેડી થઈ ગયો છે. તો તૈયાર છે આપણી ભરેલી દૂધીનું શાક એટલે કે દૂધીના લાચરા. આ એકદમ કાઠિયાવાડી, એટલે અમારા ઘરમાં સૌથી વધારે ભરેલા શાક વધારે ખવાય છે. એમાં દૂધીનો લાચરા, એને દૂધીના લાચરા કહેવાય છે અમારા ઘરમાં. હવે દૂધીના લાચરા, સરગવો ભરેલો, આ બધું જ હું મારા સાસુ પાસેથી શીખી છું કે બધા શાકને કઈ રીતે દૂધી અને સરગવાને કઈ રીતે ભરવું. પહેલી વાર જ્યારે આ બધા ભરેલા શાક બનાવ્યા હતા કે દૂધી અને સરગવો, ત્યારે મને પણ થોડી નવાઈ તો લાગી જ હતી. તો રેડી છે આપણા દૂધીના લાચરા એટલે કે ભરેલી દૂધીનું શાક. તો તમે પણ એક વખત આ ચોક્કસથી ટ્રાય કરો અને મને જણાવો કેવી લાગી તમને આ યુનિક રેસીપી એટલે કે દૂધીના ભરેલા લાચરા એટલે કે દૂધીના લાચરા. તો પ્લીઝ વિડીયો ગમે તો લાઈક કરો અને શેર જરૂરથી કરજો.